D N T V, a leading local news channel of Vadodara.
નેત્રંગમાં માત્ર નવ માસના સમયગાળામાં જ બનાવવામાં આવેલો રોડ રસ્તો બદતર હાલતમાં થઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નેત્રંગ ગ્રામ પંચાયત થકી પંદરમાં નાણાં પંચમાંથી વન વિભાગની કચેરીથી લઈને ગાંધી બજારથી અમરેશ્વર મહાદેવ મંદિર સુધી ચાર તબક્કામાં આરસીસી રસ્તાનું કામ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવેલું છે. માત્ર નવ માસના સમયગાળામાં જ આ રોડ પરથી રેતી કપચી અલગ પડવા માંડતા સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ તોબા પોકારી ઉઠ્યા છે. જેને લઈને રહીશોના વોર્ડ નંબર સાતના સભ્ય દક્ષાબેન વસાવાની રજૂઆત કરવામાં આવતા દક્ષાબેન વસાવાએ ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં તેમજ ગ્રામ સભામાં અને વારંવાર મૌખિકમાં રજૂઆત કરવા છતાં આ બાબતનું નિરાકરણ આવતું નહીં. તેમજ આગામી દિવસોમાં નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે ગાંધી બજાર માઈ મંડળ ખાતે પરંપરાગત માતાજીના ગરબા ખેલૈયાઓ ખુલ્લા પગે ગરબા રમતા હોય છે. તેવા સંજોગોમાં તકલાદી બનેલા આરસીસી રસ્તા ઉપર નકરી કપચી રોડ પર હોવાથી ગરબા રમનાર ખેલૈયાઓને પગમાં કપચી વાગી શકે છે, જેને લઈને સ્થાનિક રહીશો આજે ગ્રામ પંચાયત ખાતે વોર્ડ નંબર સાતના મહિલા સભ્ય દક્ષાબેનને સાથે જઈને તલાટી કમ મંત્રી હેલીબેન ચૌધરીને આવેદનપત્રની સાથે જ તેઓએ વોર્ડના સભ્યપદેથી રાજીનામું આપી દેતા ચકચાર મચી ગઈ છે. સ્થાનિક રહીશોએ આવેદનપત્રની કોપી તાલુકા વિકાસ અધિકારી નેત્રંગ, જિલ્લા વિકાસ અધિકારી ભરૂચને યોગ્ય ઘટતું કરવાની તેમજ તપાસની માંગ પણ કરી છે.
હું દક્ષાબેન સ્નેહલભાઈ વસાવા, વોર્ડ નંબર સાતની સભ્ય હોવા છતાં ખાસા ટાઈમથી આ કમ્પ્લેન કરું છું, પણ મારા આટલા વર્ષોથી આ કોઈ કામ થયા નથી અત્યાર સુધીમાં. એટલે મેં મારી રીતે, મારી ઈચ્છાથી મેં રાજીનામું આપ્યું છે પંચાયતમાં.
આજે સરપંચ સાહેબ પંચાયતમાં બધા ગાંધી બજારના આવેલા છે. રોડ અમારો બનાવ્યો છે પણ બરાબર થયો નથી રોડ. તો હવે એ રોડ બનાવવા માટે અમારે કોને રજૂઆત કરવી? અમારે આજે મનસુખ સાહેબને વાત કરી છે મેં, તો સરપંચ સાહેબને વાત કરે છે. તો હવે એ રોડનું નિરાકરણ જલ્દીમાં જલ્દી આવવું જોઈએ, નહીં તો પછી આ લોકો આગળ વધવાની વાત કરે છે. બરાબર, અમારે ગાંધી બજારમાં નવરાત્રિ અમારો તહેવાર આવે છે, તો હવે અમારે ચંપલ વગર ગરબા વર્ષોથી ગાતા છે માતાજીના ગામમાં, તો એના માટે હવે કંઈક અમારે રોડનું રજૂઆત માટે અમે પંચાયતમાં આવ્યા હતા, તો કોઈ છે નહીં પંચાયતમાં, તો હવે અમારે કરવું શું? તો હવે તમે જે કંઈ નિરાકરણ લાવો તો મારી જવાબદારી પર છે, તો મને રોડ બનાવીને આપવો પડશે, નહીંતર પછી વોટ લેવા આવતા ના એવું જવાબ આપે છે, તો પછી મારે શું કરવું છે? મારે રોડ જોઈએ હવે કંઈ પણ હિસાબે આ રોડ નવરાત્રિ પહેલાં રોડ જોઈએ મને.
તલાટીને સરપંચના શાસનમાં કોઈ ઓફિસર મળતા નથી અને એમના ભ્રષ્ટાચારની નીતિના લીધે આખા ગામના રોડની પથારી ફેરવી દીધી છે. બધા પૈસા સિમેન્ટ ઓછો નાખીને, મટીરિયલ ઓછું વાપરીને ખાઈ ગયા છે. અને હવે આપણે વખતો વખત એક વર્ષથી ફરિયાદ કરીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. નથી ભાજપના નેતાઓ સાંભળતા, નથી વહીવટી અધિકારીઓ સાંભળતા. હવે માતાજીના ગરબાનો ઉત્સવ આવ્યો છે અને અમે બધા ખુલ્લા પગે ગરબા રમીએ છીએ, તો આ રોડની કન્ડિશન જોતાં ખુલ્લા પગે ગરબા રમાય એવી કોઈ સ્થિતિ જ નથી. તો માટે સદર રોડને તાત્કાલિક રિપેર કરીને ગટ્ટુ કરવા યોગ્ય પગલાં ભરશો, નિવેદન છે.